માનનીય માંડવીયા સાહેબને વિનંતી કરીએ.
દોસ્તો, જીતુભાઈ આપણને ઉદ્બોધન કર્યું. જીતુભાઈએ કહ્યું કે બિહારમાં એનડીએની સરકાર બની, દેશની અંદર 21 રાજ્યોની અંદર એનડીએની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જીતુભાઈ એમ પણ કહ્યું કે ખેડૂતોએ અમારી સરકાર બનાવી હતી, ખેડૂતો સરકાર બનાવી છે અને ભવિષ્યમાં પણ ખેડૂતો સરકાર બનાવશે. દોસ્તો, આવું કેમ બન્યું? દેશની આઝાદી પછી જ્યારે બીજી કોઈ પાર્ટી નહોતી, માત્ર કોંગ્રેસ એક પાર્ટી હતી, ત્યારે પણ 30 વર્ષ સુધી કોઈ રાજ્યની અંદર એક સતત કોંગ્રેસની સરકાર રહી હોય એવું નહોતું બન્યું. પરંતુ તમારી મારી પાર્ટીએ ઇતિહાસ રચ્યો. 1985ની અંદર ગુજરાતમાં છેલ્લી વાર, 1985માં ગુજરાતમાં છેલ્લી વાર ગુજરાતની જનતાએ કોંગ્રેસને મેન્ડેટ આપ્યો હતો. ત્યાર પછીના 35 વર્ષ સુધી, 35 વર્ષ સુધી ગુજરાતની જનતાએ કોંગ્રેસને મેન્ડેટ નહીં આપ્યો. 30 વર્ષ સુધી સતત ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીને એકલોતી તમારી મારી પાર્ટીને મેન્ડેટ આપ્યો. આવું કેમ બન્યું? દોસ્તો, ભારતીય જનતા પાર્ટી આ જુદી પાર્ટી છે. આજે આપણે આપણા ઘરની વાસ્તુ માટે એકત્રિત થયા છીએ ને, આ પાર્ટી અલગ પાર્ટી છે. આ પાર્ટીમાં કોઈ નેતા નથી. મોદીજી એવું કહે કે હું પ્રધાન સેવક છું. આ પાર્ટીનો કાર્યકર્તા આજ અહીંયા બેઠો છે, કાલે કોઈ જવાબદારીમાં નહીં હોય તો એ સામે બેસશે. આમાંથી બેઠેલો કોઈ કાર્યકર્તા પાર્ટીની કોઈ જવાબદારીમાં આવશે તો એ મંચ ઉપર બેસશે. આ પાર્ટીની અંદર મંચ ઉપર બેસવાની ગીર્દી નથી થતી, કારણ કે પાર્ટીમાં આપણે બધાય કાર્યકર્તા છીએ. આ કાર્યકર્તાની પાર્ટીની અંદર દોસ્તો આપણે બધાય લોકો દેશ માટે કામ કરવા નીકળેલા લોકો છે. જો દોસ્તો, તમે મારી સામે બેઠા છો ને, તમે બધાય મારી સામે બેઠા છો ને, આપણે બધાય લોકો એ પાર્ટીના કાર્યકર્તા છીએ જે પાર્ટીની આઈડિયોલોજી છે, વિચારધારા છે. હવે એક વખત મને એક બીજી પાર્ટીના આગેવાને કહ્યું કે તમારી વિચારધારા શું? કારણ કે એ પાર્ટીને તો કોઈ વિચારધારા હોય જ નહીં. એક પરિવાર નેતા હોય યા તો એક કુટુંબની નેતાગીરી હાલતી હોય અને એના ફરતું ફરતું રાજકારણ કરવાનું એનો વિચાર હોય. પરંતુ ભારતીય જનતા પાર્ટી દોસ્તો જુદી પાર્ટી છે. આપણી વિચારધારા છે. આપણી વિચારધારા કઈ છે દોસ્તો? આપણી વિચારધારા છે દેશ પહેલા. જરા બોલજો મારી સાથે. આપણી વિચારધારા છે દેશ. જરા જોરથી બોલો, આ ખૂણામાં નથી બોલતા. આપણી વિચારધારા છે, આપણી વિચારધારા છે દેશ પહેલા. બીજા ક્રમે દોસ્તો કોઈ એક પણ કાર્યકર્તા ઉભો ન થાય. અમિતભાઈ અહીંયા મને ચિઠ્ઠી મળી છે, કાર્યાલયનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. એક કાર્યકર્તા સામેથી ઉભો ન થાય. દોસ્તો, આપણી વિચારધારા દેશ પહેલા અને પછી દલ, પાર્ટી બીજા ક્રમે. જરા જોરથી બોલજો, પાર્ટી, પાર્ટી, દેશ, પાર્ટી અને કાર્યકર્તા, અને કાર્યકર્તા. આ બાજુ બોલો, કાર્યકર્તા, કાર્યકર્તા. દોસ્તો, આપણે ભારતના જવાબદાર નાગરિક છીએ. કોઈ પણ દેશના નાગરિકે દેશ પ્રત્યે પોતાનું કર્તવ્ય હોય. અમે ભાજપના કાર્યકર્તા તરીકે અમે દેશ પ્રત્યે કર્તવ્યનું નિર્વહન કરવા માટે નીકળેલા લોકો છીએ. હું ભાજપમાં છું, હું ભાજપમાં એટલા માટે છું, મારે મારા દેશને મહાન બનાવવો છે. હું ભાજપમાં છું, ભાજપમાં એટલા માટે છું, મારો દેશ પહેલા છે. અને એટલા માટે દોસ્તો, દેશ પહેલા, નેશન ફર્સ્ટ, એના માટે નીકળેલા કાર્યકર્તા છીએ. અને એટલા માટે દોસ્તો, ભારતીય જનતા પાર્ટી જ્યાં સત્તામાં આવે છે ને, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો વાણી, વિવેક, આચાર, વિચાર એ બદલતો નથી. કાર્યકર્તા ભાવ બદલતો નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો નિવાસ દોસ્તો એ દિવસો મેં જોયા છે. જ્યારે કોંગ્રેસની સરકારો હતી ને, ત્યારે નેતાઓ સર્કિટ હાઉસની અંદર દેખાતા હતા. નેતાઓ સર્કિટ હાઉસની બહાર નહોતા નીકળતા.
તમારી મારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને, ભાજપનો નેતા એ કાં તો જનતાની વચ્ચે હોય અથવા તો કાર્યાલયની વચ્ચે હોય. કાર્યાલયમાં બેસીને કામ કરવું એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની રીતિનીતિ રહી છે. અને એટલા માટે દોસ્તો, આ એક એવી પાર્ટી છે જે વિચાર પણ આપે છે અને એની સાથે સાથે રોડમેપ પણ આપે છે. આપણે બધા લોકોએ 2022ની અંદર નરેન્દ્રભાઈ મોદીએ લાલ કિલ્લા ઉપરથી દેશ જ્યારે આઝાદીનો અમૃત મહોત્સવ વર્ષ ઉજવી રહ્યું હતું ત્યારે લાલ કિલ્લા ઉપરથી એક ભાષણ કર્યું હતું. અને ભાષણની અંદર મોદીજીએ કહ્યું કે મારે દેશને વિકસિત બનાવવો છે, મારે દેશને મહાન દેશ બનાવવો છે, વિકસિત ભારત બનાવવું છે, સમૃદ્ધ ભારત બનાવવું છે. સમૃદ્ધ ભારત બનાવવું છે એટલી વાત નહીં કરી, પરંતુ સમૃદ્ધ ભારત બનાવવા માટેનો રોડ મેપ પણ મોદીજીએ આપ્યો. અને રોડ મેપ આપતી વખતે મોદીજીએ પોતાના ભાષણની અંદર કહ્યું, મોદીજીએ પોતાના ઉદ્બોધનમાં કહ્યું કે અમારે સમૃદ્ધ ભારત બનાવવા માટે થઈને હું એકલો પ્રયાસ કરીશ એમ નહીં, અમે 140 કરોડની જનતા 5 પ્રણ લઈએ છીએ, 5 સંકલ્પ લઈએ છીએ. તમે જો વિકસિત ભારત બનાવવાની વાત કરી, રોડમેપ આપ્યો. 1985ની અંદર આ દેશના પ્રધાનમંત્રી રાજીવ ગાંધી હતા અને એ વખતે રાજીવ ગાંધીએ 21મી સદીના ભારતની વાત કરી હતી. બરાબર સમજજો, 21મી સદી એટલે એક પ્રકારનું વિકસિત ભારત હતું. એણે વિચાર તો કદાચ સારો કર્યો હતો, પરંતુ એ વિચારને અનુરૂપ રોડમેપ નો બનાવી શક્યા, કાર્યયોજના નહીં બનાવી શક્યા. થયું કેવું? એને કહ્યું કે 21મી સદીનું ભારત બનાવવું છે, પણ 21મી સદીનું ભારત બનાવવા માટેનો રસ્તો કયો? ઉદાહરણ તરીકે ભાવનગરથી ટ્રેનમાં આપણે અમદાવાદ જવું હોય તો પહેલા ટ્રેનની ટિકિટ લેવી પડે. ટ્રેનની ટિકિટ લીધા પછી ટ્રેનનો ટાઈમ 5 વાગ્યાનો હોય, 15 મિનિટ પહેલા આપણે ટ્રેનના રેલવે સ્ટેશન પર 15 મિનિટ પહેલા પહોંચી જવું પડે. અને કોચ નંબર AB1 હોય તો તમારે 2 મિનિટ પહેલા, 3 મિનિટ પહેલા કોચની સામે ઊભું રહી જવું પડે. ટ્રેન તો આવે, 3 મિનિટ રૂકે, જતી રહે. તમે ટ્રેનના ડબ્બાની સામે ન હો તો તમે ટ્રેન ચૂકી જાઓ. રાજીવ ગાંધીએ કહ્યું અમારે 21મી સદીમાં ભારતને લઈ જવું છે, પણ 21મી સદીની ટ્રેન દોસ્તો કોંગ્રેસ અને રાજીવ ગાંધી ચૂકી ગયા હતા. નરેન્દ્ર મોદીએ કહ્યું, મારે 21મી સદીમાં એટલે કે વિકસિત ભારત બનાવવું છે. તો વિકસિત ભારત માટે થઈને 140 કરોડની જનતા 5 પ્રણ, 5 સંકલ્પ લેશે એવું નરેન્દ્ર મોદીએ કહ્યું. અને મોદીજીએ કહ્યું 5 પ્રણ કયા? તો મોદીજીએ કહ્યું કે અમે 140 કરોડની જનતા સંકલ્પ લઈએ છીએ, અમે વિકસિત ભારત બનાવશું. બીજો પ્રણ મોદીજીએ કહ્યું કે અમે ગુલામીની માનસિકતા છોડી દેશું. આ દેશ ઉપર 240 વર્ષ સુધી અંગ્રેજોએ શાસન કર્યું, આપણી માનસિકતા ગુલામ બની ગઈ. આ ગુલામ માનસિકતામાંથી બહાર લાવવું છે. એટલે તમે સંસદ જોતા હશો, હું 15 વર્ષથી સંસદની અંદર છું. 2 વર્ષ પહેલા અમે અંગ્રેજોએ બનાવેલી સંસદની અંદર ધારા બનાવતા હતા. આજે ભારતના આર્કિટેક્ચરે ડિઝાઇન કરેલી, ભારતના એન્જિનિયરોએ બનાવેલી, ભારતના કામગારોએ કામ કરેલું અને આત્મનિર્ભર ભારત તહેત બનેલી સંસદની અંદર અમે બેસી રહ્યા છીએ. ગુલામીની માનસિકતાને છોડી દેશું. તમે કોઈ દિલ્હી જાઓ ને તો એક વખત ઇન્ડિયા ગેટ જજો. ઇન્ડિયા ગેટની બાજુમાં એક વખત અંગ્રેજના શાસનમાં જ્યોર્જ પંચમ અંગ્રેજના રાજા આવ્યા હતા અને જ્યોર્જ પંચમનું પરસોત્તમભાઈ એક સ્ટેચ્યુ લગાવેલું છે. અત્યારે તમે જાજો, આઝાદ ભારતના ઘડવૈયા, આઝાદ ભારતની લડતના પ્રેરક સુભાષચંદ્ર બોઝનું સ્ટેચ્યુ લાગેલું છે. દોસ્તો, દેશ બદલી રહ્યો છે. મોદીજીએ કહ્યું, આ દેશની સંસદ, આ દેશના આઝાદીના 75 વર્ષ પછી 1200 કાનૂન, એક નહીં 1200 કાનૂન અંગ્રેજોએ બનાવેલા હતા, એનાથી દેશ હાલતો તો અત્યારે બધા જ કાનૂન રિપીલ કરી દીધા અને ભારતના સાંસદોએ ભારતના ચૂંટાયેલા સાંસદોએ બનાવેલા કાનૂનથી આ દેશ ચાલી રહ્યો છે. દોસ્તો, દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, આ નવું ભારત બની રહ્યું છે દોસ્તો. અને મોદીજીએ રેડ ફોર્ટ ઉપરથી કહ્યું, ત્રીજું પ્રણ લીલવાતી વખતે કહ્યું હતું કે અમારે વિકસિત ભારત બનાવવું છે, પરંતુ અમે અમારી વિરાસતમાંથી પ્રેરણા લેશું. દોસ્તો, આ દેશની વિરાસત બહુ જાજરમાન છે. વિરાસત એટલે વારસો, વારસો એટલે આપણી જીવન પદ્ધતિ, આપણી રહેણી કરણી. દોસ્તો, વિચાર કરો, મારે તમને એક ઉદાહરણ દેવું છે. જર્મની છે ને, જર્મની દેશ 1887ની અંદર જર્મનીના એક મંત્રીએ 2 વર્ષ સુધી મહેનત કરી અને એક જર્મની બનાવ્યું હતું. આપણા સરદાર સાહેબે 562 રિયાસત 8 મહિનાની અંદર એક કરી અને આવડું મોટું અખંડ ભારત બનાવી દીધું. આ દેશની વિરાસત એ છે, એ અખંડ ભારત બન્યું કેમ? દોસ્તો, 562 રિયાસત આ દેશ બનાવવા માટે થઈને પોતાના રાજ્યને અખંડ ભારતની અંદર ભેળવી દીધા. ભારતના રાજા મહારાજાઓનું સમર્પણ, આ તાકાત દુનિયાના દેશોમાં નથી. આ વિરાસતમાંથી અમે પ્રેરણા લેશું. અને મોદીજીએ ચોથું પ્રણ લીલવાતી વખતે કહ્યું કે અમારે વિકસિત ભારત બનાવવું છે, જે આપણને લાગુ પડે છે. હવે જે હું વાત કહેવા જઈ રહ્યો છું તે, અમે વિકસિત ભારત બનાવીશું, પરંતુ અમે 140 કરોડની જનતા, અમે અમારા કર્તવ્યનું નિર્વહન કરીશું. અમારી માંગે પૂરી કરો તો અમે બહુ કીધું, અમારી માંગે પૂરી કરો, બહુ ભાષણ થયા. અમારી માંગે પૂરી કરો નહીં, અમારી પણ આ દેશ પ્રત્યે ફરજ છે, અમારું પણ કર્તવ્ય છે. દેશ તરીકે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અહીં બેઠો છે ને, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જનપ્રતિનિધિ તરીકે ચૂંટાય, સરકાર બનાવે. દોસ્તો, સત્તા ભારતીય જનતા પાર્ટી માટે સાધ્ય નથી. દોસ્તો, સાધ્ય તો ભારત માતા કી જય છે. સત્તા તો ભારતીય જનતા પાર્ટી માટે પ્લેન છે, ટ્રેન છે, ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે, ગાડું છે, સાધન છે. દોસ્તો, સત્તા ભારતીય જનતા પાર્ટી માટે સાધન છે. અમિતભાઈ આવ્યા ને, પ્લેનમાં બેસીને આવ્યા. પ્લેન એ સાધન છે, એનું લક્ષ્ય તો આપણા કાર્યક્રમમાં પહોંચવા માટેનું છે ને. એમ દેશના 13 કરોડ કાર્યકર્તા, આ દેશના 13 કરોડ રજિસ્ટર કાર્યકર્તા. દોસ્તો, આપણું લક્ષ્ય શું છે?
સત્તા માટે કામ કરતી ભારતીય જનતા પાર્ટી સત્તા માટે કામ કરતી પાર્ટી નથી. દોસ્તો, તમે ખેસ પહેરીને મારી સામે બેઠા છો. ખેસ એ ભારતીય જનતા પાર્ટીનું પ્રતીક છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો ખોરાક એ વિચારધારા છે. એ ખોરાકને, ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને સાધ્ય કરવી. દોસ્તો, પાછળ એક પણ કાર્યકર્તા ઉભા નહીં થશે. થોડી જ વારની અંદર આપણા બધા જ પ્રદેશ અધ્યક્ષ સહિતના લોકો આદરણીય અમિતભાઈને લેવા નીચે ઉભા છે. થોડી જ વારની અંદર અમિતભાઈ આપણા વચ્ચે આવી રહ્યા છે. દોસ્તો, દેશ પ્રત્યે પોતાનું કર્તવ્યનું નિર્વહન કરી રહ્યા છે. એક કાર્યકર્તા તરીકે હું અમિતભાઈની સાથે ભારત સરકારના મંત્રી તરીકે કામ કરી રહ્યો છું. રાત દિવસ મહેનત કરે, લક્ષ્ય નક્કી કરે, આ દેશને આતંકવાદ મુક્ત દેશ બનાવવો છે, આ દેશને નક્સલવાદ મુક્ત દેશ બનાવવો છે. લક્ષ્ય નક્કી કરે, એ લક્ષ્યને એચીવ કરવા માટે થઈને રાત દિવસ પ્રયાસ કરે. દોસ્તો, કાર્યકર્તા તરીકે આપણે આપણા કર્તવ્યનું નિર્વહન કરવા માટે થઈને, દેશ પ્રત્યેમાં આપણા કર્તવ્યનું નિર્વહન કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બન્યા છે. કદાચ આપણે ખેસ પહેર્યો છે, પરંતુ સાચી ભારતીય જનતા પાર્ટીને આપણે સાધ્ય ત્યારે કરી કહેવાય, સાચી ભારતીય જનતા પાર્ટીના આપણે ઉપાસક ત્યારે કહેવાય જો તમારા મનમાં એ વિચાર આવે કે મારે કંઈક લેવું છે એટલે હું ભાજપમાં છું, મને કોઈની સાથે વાંધો છે એટલે હું ભાજપમાં છું, મને કંઈ નથી મળ્યું એટલે હરિરસ ખારો. દોસ્તો, જો આ ભાવ આપણા મનમાં હોય તો કદાચ આપણે ખેસ પહેરીને તો અહીંયા આવી જઈએ, પરંતુ આપણે ભારતીય જનતા પાર્ટીને સાધ્ય કરી ન કહેવાય. ભારતીય જનતા પાર્ટીને આપણે ત્યારે સાધ્ય કરી કહેવાય, મને કંઈ મળ્યું કે નહીં મળ્યું, હું કંઈક થાવ કે ન થાવ, પરંતુ ભારતીય જનતા પાર્ટી જીવતી હશે ને, ભારતીય જનતા પાર્ટી સત્તા પર હશે ને, તો આ પાર્ટીની એવી કેળવણી છે, આ પાર્ટીની એવી કાર્ય પદ્ધતિ છે, આ પાર્ટીની કેળવણી દોસ્તો ક્યારેક અટલ બિહારી વાજપેયી પેદા કરે. દોસ્તો, આ પાર્ટીની કેળવણી, આ પાર્ટીનું ઘડતર, આ પાર્ટીનું કાર્યકર્તા નિર્માણ, આ પાર્ટી દોસ્તો ક્યારેક નરેન્દ્ર મોદી પેદા કરે જે વિકસિત ભારતનું સ્વપ્ન લઈને ચાલે. દોસ્તો, આ પાર્ટી હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એટલા માટે છું, મેં કરેલી મહેનત એ મારા રાષ્ટ્ર પ્રત્યેના મારા કર્તવ્યનું નિર્વહન છે. દોસ્તો, આ દેશની આઝાદીની લડત બહુ લાંબી ચાલી. 1857ની અંદર આ દેશમાં આઝાદીની લડતની શરૂઆત થઈ હતી. મંગલ પાંડેએ શહીદી આપી હતી. 1947ની અંદર દોસ્તો આ દેશ આઝાદ થયો. 90 વર્ષ સુધી આ દેશની આઝાદીની લડત ચાલી. અને દોસ્તો, જ્યારે દેશની આઝાદીની લડત ચાલતી હતી ને, 90 વર્ષની અંદર 6 લાખ યુવાનો, આ દેશના 6 લાખ યુવાનો ફાંસીના ફંદા ઉપર ચડી ગયા, શહીદી આપી. ત્યારે આ દેશ આઝાદ થયો હતો. દેશની આઝાદી માટે એ વખતે માતૃભૂમિ બલિદાન માગતી હતી, ત્યારે આ દેશના યુવાનો બલિદાન આપતા હતા. દોસ્તો, આઝાદીના 75 વર્ષ પછી દેશ વિકસિત ભારત માટે જીવવા માટે થઈને આપણને આગ્રહ કરી રહ્યો છે. દેશની આઝાદીના 75 વર્ષે દેશના પ્રધાનમંત્રી 25 વર્ષ માટે, એટલે કે 75 થી 100, આ 25 વર્ષના ગાળાને મોદીજીએ અમૃતકાળ કહ્યો છે. અને આ અમૃતકાળની અંદર દેશના યુવાનો પાસે મોદીજીએ આગ્રહ રાખ્યો છે. મોદીજીએ આગ્રહ રાખ્યો છે કે આ 25 વર્ષ આપણે દેશ માટે કામ કરીએ, અને કામ કરવા માટે જાજુ નહીં, 25 વર્ષ સુધી આપણે આપણા કર્તવ્યનું નિર્વહન કરતા જઈએ ને, દેશ પ્રત્યે આપણી ફરજ બજાવતા જઈએ ને. ફરજ એટલે શું દોસ્તો? ભાજપનો કાર્યકર્તા એવું વિચારે ને કે હું ભાજપના કાર્યકર્તા તરીકે ભાજપને મદદ કરું, મારો ઉમેદવાર જીતે, હું જનતાના વચ્ચે જઈને આ સંસ્થાની તાકાત વધારું, જે સંસ્થા સત્તા પર રહીને વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરે. દોસ્તો, આ કર્તવ્યનું નિર્વહન એ વિકસિત ભારતની માંગ છે. અહીંયા બેઠેલો કોઈ શિક્ષક હોય, એ શિક્ષકના મનમાં એ વિચાર આવે કે મારી સામે બેઠેલું બાળક છે ને, એ આવતીકાલનું દેશનું ભવિષ્ય છે, મારે એને એવો તૈયાર કરવો છે. શિક્ષકના મનમાં આ ભાવ આવે, શિક્ષકના મનમાં એ કર્તવ્ય ભાવ આવે કે મારે એને એવો ભણાવવો છે, મારે એને એવો તૈયાર કરવો છે જે વિકસિત ભારત બનાવવા માટે મદદરૂપ થાય. દોસ્તો, અહીંયા કોઈ અધિકારી હોય, એ અધિકારીના મનની અંદર ભાવ આવે કે મારે વિકસિત ભારતની અંદર મારું કંઈક કોન્ટ્રીબ્યુશન કરવું છે, મારે મારા કર્તવ્યનું નિર્વહન કરવું છે. એક વખત એના મનમાં ભાવ આવી જશે ને, તો એની પાસે કોઈ ફાઇલ આવશે ને, એની પાસે કોઈ ફાઇલ આવશે તો એ તરત વિચારશે, મારે આ ફાઇલની અંદર ક્વેરી ન લખવી જોઈએ, મારી પાસે કોઈ એનઓસી માટે આવ્યું, કોઈ નવો ઉદ્યોગ ચાલુ કરવા માટે અથવા કોઈ લઘુ ઉદ્યોગ ચાલુ કરવા માટેની ફાઇલ આવી, આમાં બે ક્વેરી છે, પરંતુ એના મનમાં એ ભાવ આવે કે જો હું આમાં બે ક્વેરી કાઢીશ અને 15 દિવસ મહિનો મોડી આ ફેક્ટરી ચાલુ થશે તો 15 દિવસ મોડું મારા દેશમાં ઉત્પાદન ચાલુ થશે, અને 15 દિવસ મોડું ઉત્પાદન ચાલુ થશે તો મારા દેશને નુકસાન થશે. આ ભાવ જ્યારે અધિકારીના મનમાં આવે ત્યારે હું માનું છું એને દેશ પ્રત્યે વિકસિત ભારત માટે પોતાના કર્તવ્યનું નિર્વહન કર્યું કહેવાશે. દોસ્તો, આ બધા જ કામની અંદર દેશનો નાગરિક કેન્દ્રમાં છે. અલગ અલગ પોલિટિકલ પાર્ટીઓ દેશની અંદર અત્યારે કામ કરી રહી છે, અલગ અલગ પ્રવાહો ચાલી રહ્યા છે, પરંતુ ક્યાંય કોઈ પાર્ટીની વિચારધારા, કોઈ પાર્ટીની આઈડિયોલોજી નેશન ફર્સ્ટથી શરૂ નથી થતી. Bharatiya Janata Party nation first, દલ પછી અને પોતાને તીસરા ક્રમે જોઈને પોતાના કર્તવ્યનું નિર્વહન કરી રહી છે. અને એટલા માટે દોસ્તો, તમે ને હું, અને દોસ્તો હું તો એ કહીશ કે આપણે ભાજપનું કામ કરીએ છીએ ને, સૌ સંતો બેઠા છે, સંતોની ઉપસ્થિતિમાં હું કહીશ, આજે તમે જે ખેસ પહેરીને અહીંયા આવ્યા છો ને, ખેસ ધારણ કરીને આવ્યા છો ને, આ ખેસને દોસ્તો તમારા ઘરે કબાટની અંદર મૂકી દેજો. હું આ ખેસને કબાટમાં મૂકી દેવાનું એટલા માટે કહું છું, દેશનો નવો ઇતિહાસ લખાઈ રહ્યો છે. હું સેકન્ડરી સ્કૂલમાં ભણતો હતો, આમાંથી પણ આ વર્તમાન સમયની અંદર પણ કદાચ હાઈ સ્કૂલની અંદર એક વિષય ભણાવાતો છે ઇતિહાસ, અને આ ઇતિહાસની અંદર આવી ગયા દોસ્તો. થોડી જ વારમાં આદરણીય અમિતભાઈ આપણા વચ્ચે ગ્રાઉન્ડમાં આવી ગયા. ભારત માતા કી.